અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક આવેલા સાકરીયા ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. 2 બસ અને બાઇક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં 3 લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે 45 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી 17 જેટલા લોકોને હિંમતનગર ખાતે રિફર કરવામાં આવ્યા છે. ઉત્તર ભારત તરફથી યાત્રા કરીને રાજસ્થાન તરફથી પરત ફરી રહેલા સાવલીના મુસાફરો ખાનગી બસમાં સવાર થઈને આવી રહ્યા હતા, ત્યારે એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બનાવના પગલે આસપાસના લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને સ્થાનિકોએ 108 તેમજ ખાનગી વાહનો અને પોલીસની જીપમાં તમામ ઇજાગ્રસ્તોને મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. ત્યારે હાલ તો પોલીસે અકસ્માતના 3 લોકોના મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જગન્નાથપુરી અને ગંગાસાગર જઈને પાછા વળતા મોડાસાથી, શામળાજાથી મોડાસા અહીંયા આવ્યા ને એમાં એક્સિડન્ટ થયો મોડાસા. એ અમને ખબર નહીં, હવે બધા લાયા છે જેમને વાગ્યું ને એમને 108માં લઈને અહીંયા ગાડી દાખલ કરી દીધા છે.
આજ રોજ મોડાસાથી માલપુરવાડા હાઈવે ઉપર સાકરીયા ગામના પાટિયા નજીક એક એસટી બસ ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લઈને રોંગ સાઈડમાં ડિવાઈડર કૂદીને ફૂલ સ્પીડમાં આવી જતા સામેથી આવતી લક્ઝરી કારને સાથે એનો અકસ્માત થયેલો, જેમાં લક્ઝરી તથા બસમાં બેઠેલા પેસેન્જરોને ઈજાઓ થયેલી, જેમાં હાલ મળી રહેલી જાણકારી મુજબ 3 જણાનું મૃત્યુ નિપજેલ છે, તેમજ બીજા અન્ય પેસેન્જરોને સારવાર માટે ખસેડેલ છે. હાલમાં ટ્રાફિક ક્લિયર કરાવવાની કામગીરી ચાલુ છે.